સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન છે કે દર્શન એટલે શું? જૈન પરિભાષામાં દર્શન શબ્દ અલગ અલગ સ્થળે અલગ અલગ નિર્દેશ ધ્યાનમાં રાખી વાપરવામાં આવે છે. ઘણા બધા શબ્દોનું આવું છે. સામાન્યપણે દર્શન એટલે જોવું. દર્શન એટલે અંતરંગના ભાવ સાથે સત્પુરુષ કે જીન પરમાત્મા કે તેમની મુખાકૃતિને જોવી, દર્શન થયું તે. દર્શન એટલે અમુક મત, અમુક ગચ્છ કે સંપ્રદાય, જેમ કે જૈન દર્શન, બૌદ્ધ દર્શન, વેદ દર્શન, સાંખ્ય દર્શન, યોગ દર્શન વગેરે. દર્શન એટલે આત્મદર્શન, સમ્યક દર્શન, આત્મ સાક્ષાત્કાર, બ્રહ્મ સાક્ષાત્કાર. આત્મા પૂર્ણ જ્ઞાનીને જેવો માન્ય છે તે પ્રમાણે યથાર્થ માન્યતા તે દર્શન. દર્શન એટલે જોવું. સામાન્ય જાણકારી હાંસલ થાય આંખની મદદ વડે, ચક્ષુન્દ્રિયની મદદ વડે જોઈ શકાય તે. આ જન્મ અંધાપો હોય અથવા આગળ ઉપર મોતિયો કે પડળ આવી જાય તો દેખાય નહીં, અથવા જોવાની માત્રામાં ઘટાડો થાય, દર્શન ઘટ્યું. વળી સર્જરી, ઓપરેશન વગેરે કરવામાં આવે, નેત્રમણિ લેન્સ બેસાડવામાં આવે તો દર્શનની માત્રા વધે, વધુ પ્રમાણમાં વધુ સ્પષ્ટ જોઈ શકાય. આ ચક્ષુ દર્શન અને તેને આવરણ કરે તે ચક્ષુ દર્શન આવરણીય કર્મ. અધ્યાત્મમાં ઊંડું વિચારતા છતી આંખે આંધળો ન દેખાય તે ભ્રાંતિ, અજ્ઞાન કે મિથ્યાત્વ. અહીં પણ આવરણ જ છે. સમજણની, શ્રદ્ધાની ખામી કે ભૂલ છે તે. આ અંધાપો એને સંસારરૂપી વનમાંથી બહાર નીકળવા ન આપે, ભવસાગરમાં ભૂલો પડેલો જ રાખે. આંખ વગર પણ દર્શન એટલે કે સામાન્ય જાણકારી હાંસલ થાય. કાનથી, નાકથી, સ્પર્શથી થતી જાણકારી આ અચક્ષુ દર્શનના ખાતામાં ગણાય. અહીં વળી વધતે ઓછે અંશે ઉઘાડ પ્રમાણે વધતું ઓછું જાણે. ચક્ષુ દર્શન આવરણીય અને અચક્ષુ દર્શન આવરણીયના ક્ષય પ્રમાણે ઉઘાડ થાય અને આગળના તે જ પ્રમાણે અવધિ દર્શન અને કેવલ દર્શન. મનોપર્ય આવરણીય શબ્દ પ્રયોગ ન થાય, કેમ કે સમકિત વિના મનોપર્ય જ્ઞાન સંભવે નહીં. તેને દર્શન થઈ જ ગયું છે. દર્શન મોહનીય શ્રદ્ધાના ભાંગાની વાત છે અને દર્શન આવરણીય એ જ્ઞાનના ખાતામાં આવે. ખોટાને સાચું ને સાચાને ખોટું સમજવું તે દર્શન મોહનીય, દોરડીમાં સાપની ભ્રાંતિ તે. અહીં જ્ઞાન નહીં, શ્રદ્ધાની વાત છે. તેમાં મિથ્યાત્વ મોહિનીય, મિશ્ર મોહિનીય અને સમકિત મોહિનીયનો સમાવેશ થાય છે. સદગુરુ ઉપદેશથી જાણ્યું કે દેહ આદિથી આત્મા ભિન્ન છે, તેનું નામ જ્ઞાન. અને જે જ્ઞાને કરીને સદગુરુ ઉપદેશથી જાણ્યું તેની શુદ્ધ પ્રતીતિ વર્તે તેને ભગવંત દર્શન કહે છે. તેનું બીજું નામ સમકિત.
દર્શન એટલે અંતરના ભાવ સહિત જોવું તે અવધારવું. ભગવાનના દર્શન કર્યા, સત્પુરુષના દર્શન કર્યા, અહીં આત્મકલ્યાણની ભાવના સાથે જોયું તે દર્શન. આ ભાવ રાખતા પણ જીવ જાગ્રત હોય તો તેનું મન હવે સંસારને ભામે ચડે નહીં. પછી તો એનું સપને જો દર્શન પામે તો પણ તેનું મન ન ચડે બીજે પામે. દર્શન એટલે અહેસાસ, શ્રદ્ધાનો રણકાર, આત્મા શાક પૂરે તે. તારા દર્શનથી હે રાજ મારી ભ્રમણા ભાંગી રે. આ પણ દર્શન કહેવાય છે. વ્યવહારમાં કહેવાય કે ઘણા વખતે તમારા દર્શન થયા એટલે મેળાપ થયો, એ અર્થમાં પણ આ શબ્દ વપરાય છે. દર્શન એટલે ઉત્કૃષ્ટ શુભ ભાવ વડે જ્ઞાની કે જ્ઞાનીની પ્રતિમા કે જ્ઞાનીના વચનના દર્શન કરવા, જોવા તે. દર્શનમ દેવ દેવસ્ય, દર્શનમ પાપનાશનમ, દર્શનમ સ્વર્ગ સોપાનમ, દર્શનમ મોક્ષ સાધનમ. અને પછી તો પ્રભુ દર્શન સુખ સંપદા, પ્રભુ દર્શન નવનિધિ, પ્રભુ દર્શન સે પામીએ સકળ મનોરથ સિદ્ધિ. જો થાય દર્શન સિદ્ધના તો વિશ્વ દર્શન થાય છે, એમ સૂર્યના દીવા થકી સુસ્પષ્ટ સૌ દેખાય છે. આ દર્શન થાય, પ્રભુ ગુરુને શુદ્ધાત્મા તરીકે ઓળખે, અભેદ દશા આવે અને જ્ઞાની પુરુષમાં અને પરમાત્મામાં કોઈ ભેદ ન રહે ત્યારે ખરું આત્માનું ઓળખાણ દર્શન થાય અને જીવ પોતે પણ આગળ જતા તે રૂપ સહજ આત્મ સ્વરૂપ બની જાય. સહજ આત્મ સ્વરૂપ પરમ ગુરુ.